અમે જોડની પ્રાથમિક શાળામાં જે ઘટના બની એનો ઉપયોગ કરું છું સાથે સાથે આજે અમારા તંત્ર અને અહીંના સાંસદ જસવંતસિંહ બાપોર સાહેબ અને લીમખેડા ધારાસભ્ય શૈલેષભુજી અને મારી પૂરી ટીમ તંત્ર અને શિક્ષણ વિભાગના મિત્રો શિક્ષક મિત્રો બધા સાથે મળીને આજે પરિવારને સાંત્વના આપવા માટે આવ્યા છીએ પરિવારને અમે દિલાસો આપ્યો છે અને પરિવારને પૂરો ભરોસો છે કેટલાક આવા રાજનીતિનો વિષય અમારા માટે નથી અમારા માટે આ સભ્ય સમાજ માટે શિક્ષણ વિભાગ માટે શરમજનક ઘટના છે એને અમે વપડી કાઢીએ છીએ અને આપણી જે ઈશ્વરભાઈ ભરતભાઈના પરિવાર પર જે આફત આવી પડી છે જે દુઃખ શરણ ગ્રણ શક્તિ ભગવાન એમને આપે અને દીકરી જે છે વિક્ષા દ્વારિયા એના આત્માને શાંતિ આપે એના માટે અમે પ્રાર્થના કરી છે અને હું વિશ્વાસ અપાયો છે કે આવનારા સમયમાં ગૃહ વિભાગ અને કાયદા વિભાગની સાથે મળીને ફાસ્ટ ટ્રેકમાં આ કેસ ચલાવીને અને કોઈ પણ ક્ષતિ નહીં ન રહી જાય માટે તપાસ પણ ચાલુ છે આજે એ પૂરેપૂરી પૂરી કરીને જે કઈ ઘટના બની છે એ ગુનેગારને કડકડક સજા થાય એના માટેના પ્રયત્નો રાજ સરકારના રહેશે અને ભવિષ્યમાં આવી ઘટનાઓના બને એનો આંકડો બેસાડવાનું કામ અમે શિક્ષણ વિભાગ અને ગૃહ વિભાગ અને સરકાર અને કાયદા વિભાગ સાથે મળીને મિત્રો કરવાના છીએ મુખ્યમંત્રીશ્રીનો પણ સ્પષ્ટ સંદેશ છે અને જે કંઈ ઘટના બની છે એનું અમે કડી કડો કડી શબ્દોમાં નિંદા કરીએ છીએ શિક્ષણ વિભાગ માટે મારા વિભાગ માટે આ શરમજનક ઘટના છે એનો એનું મને ખેદ છે એક આચાર્ય અથવા શિક્ષક એ જે સમાજનું નિર્માણ કરવાનું વ્યક્તિ નિર્માણનું કામ કરવાનું પરિવાર નિર્માણનું કામ કરવાનું રાષ્ટ્ર નિર્માણનું કામ કરવાનું એવા સમયે આ જે ઘટના બની છે એટલે એ નિંદનીય છે એટલે એવા એટલે આવનારા સમયમાં એના માટે મેં કોઈ બધો દાખલો બેસાડીશું કે આવનારા સમય કોઈ આવી હરકત ના કરે અને આવનારા સમયમાં જે એની વિધેયક પછી જાતિ સત્તામણી બાબતનું પણ વિધેયક નક્કી કરે જે કે કરવાનું થાય રાજ્ય સરકાર કરશે આવનારા સમયમાં બાળકો માટે આ આજે જે આ જે બાળકો મારા મારા બાળકો છે મારા શિક્ષણ વિભાગના બાળકો છે આજે કેજીની પીજી સુધી દોઢ કરોડ બાળકો સવાર ઉઠીને સુધી શિક્ષણ પ્રાપ્ત કરે છે એટલે એમની સલામતી સુરક્ષા માટે જેથી કરવાનું થાય રાજ્ય સરકાર તરફથી અમે કરીશું અને મારી ગુજરાતની દીકરીઓ અને ગુજરાતના બાળકો સુરક્ષા શાંતિ બધી શાંતિ આપવાનું સુરક્ષા અને સલામતી રાખવાનું કામ અથવા આપવાનું કામ અમારા વિભાગનું છે સરકારનું છે એ પૂરેપૂરું અમે નિભાવીશું પણ કેટલાક લોકો રાજનીતિ જે કરતા હોય એ એમને મુબારક અમારે એમાં પડવું નથી અમારે સાચા અર્થમાં પરિવારને ન્યાય આપવાનું કામ અમારે કરવાનું છે ધન્યવાદ